નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને 25 એમએલડી પાણીના પ્લાન્ટના 75 કરોડના ખર્ચ બાબતે વિપક્ષી નેતાનું સૂચન. વિપક્ષી નેતા અમીર રાવત દ્વારા સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીને પત્ર લખી પોતાની માંગ મૂકી છે. રાજ્ય સરકાર શ્રી દ્વારા Reuse of Treated Waste Water Policy હેઠળ નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને 25 MLD treated waste water supply કરવા અંગે એમઓયુ કરવા અને સદર પ્રોજેક્ટ અંતર્ગત આગામી બજેટમાં 25 કરોડની જોગવાઈ બાબત દરખાસ્ત અંગે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સરકારશ્રી Reuse of Treated Waste Water Policy હેઠળ શહેરની હદથી અથવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી 50 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલ થર્મલ પાવર પ્લાન્ટ, ઔદ્યોગિક એકમો કે જેઓ ઓછામાં ઓછા 1 લાખ પ્રતિદિન કે તેથી વધુ પાણીનો જથ્થા પીવાના પાણી સિવાયના હેતુ માટે ઉપયોગ કરતા હોય તેવા એકમો માટે ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરવું ફરજિયાત છે. ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરવું રાજ્ય સરકારની રીયુઝ ટ્રીટેડ પોલિસી અંતર્ગત ફરજિયાત છે, જેથી નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન 25 એમએલડીનો એમઓયુ કરવા માટે બંધાયેલા છે. આવું કરવું તેમના માટે અનિવાર્ય છે. ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન આર્થિક રીતે ખૂબ સદ્ધર છે. આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટના 75 કરોડ ખર્ચ કોર્પોરેશન પોતાના લિમિટેડ ફંડમાંથી નહીં કરે. પીપીપીના ધોરણે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ખર્ચ ટ્રીટેડ વેસ્ટ વોટર બિલમાંથી બાદ કરી આપે અને જ્યારે ખર્ચ પૂર્ણ થતાં આ પ્લાન્ટની માલિકી કોર્પોરેશનની રહે તેવી જોગવાઈ કરવા અમારી માંગણી છે. આવું કરવાથી કોર્પોરેશન 75 કરોડ રૂપિયા અન્ય અગત્યના કામો કરવામાં ઉપયોગ લઈ શકશે. Vadodara કોર્પોરેશન એમ પણ સેકન્ડરી ટ્રીટમેન્ટ કરીને ટ્રીટેડ વોટર નદીમાં છોડી શકે છે. ટર્શરી ટ્રીટમેન્ટની જરૂર નંદેસરી એસોસિએશનને છે, જેથી તેનો ખર્ચ નંદેસરી એસોસિએશન કરે તેવી અમારી માંગણી છે.
રાજ્ય સરકારની Reuse of Treated Waste Water Policy અંતર્ગત કોઈ બી ઔદ્યોગિક એકમ કે પાવર પ્લાન્ટ 1 લાખ લીટર પ્રતિદિનથી વધારે જો પાણીનો વપરાશ કરતા હોય તો એમને 50 કિલોમીટરના ત્રિજ્યામાં જો કોઈ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય તો એ એફ્લુઅન્ટ કમ્પલસરી રીયુઝ કરવાનો નિયમ છે. એ અંતર્ગત નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને 50 એમએલડી પાણી, અનટ્રીટેડ ટ્રીટેડ પાણી કોર્પોરેશન પાસે લેવા માટે એમઓયુ કરવા માટે દરખાસ્ત અત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં આવી છે. ટર્શિયરી ટ્રીટમેન્ટ કરવાનો ખર્ચ 75 કરોડ રૂપિયા એનો પ્લાન્ટ નાખવાનો ખર્ચ છે, જે કોર્પોરેશન બજેટમાં જોગવાઈ કરવાની દરખાસ્ત લઈને આવ્યું છે. અમારી માંગણી છે કે આ 75 કરોડ રૂપિયા ટર્શિયરી ટ્રીટમેન્ટ કરવાની જરૂરિયાત ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને છે. સદ્ધર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે. પીપીપી ધોરણે આ પ્લાન્ટ વિકસાવવામાં આવે ટર્શિયરી ટ્રીટમેન્ટનો, જે પછી કોસ્ટ રિકવરી કરવાની હોય એ લોકો પૈસા જે ટ્રીટેડ વોટર યુઝ કરે છે એના જે પૈસા એમાંથી ધીરે ધીરે રિકવરી કરે ને જ્યારે રિકવરી પૂર્ણ થાય ત્યારે આ પ્લાન્ટ કોર્પોરેશનની ઓનરશીપનો થઈ જાય. આ રીતની માંગણી કરતો પત્ર આજે અમે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને લખ્યો છે. જે કોર્પોરેશન અત્યારે તમે જોશો તો આર્થિક રીતે અત્યારે પૈસાની ખૂબ જરૂર છે, સીમિત ફંડ્સમાં કામ કરવાનું હોય ત્યારે આ રીતના 75 કરોડ રૂપિયા એમાં ઇન્વેસ્ટ કરવા કરતાં એ 75 કરોડમાં અનેક કામ પૂર્ણ થઈ શકે અને આ કામ પીપીપી ધોરણે થવું જોઈએ એવું અમે સ્ટ્રોંગલી માનીએ છીએ.